અમે બધાને રજૂઆત કેટલી કરી કે જો અમારે કચરો જોવો, ઢોર જોવો, પોદરા જોવો, કૂતરાના સંડાસ એટલા, શેરીએ ગલીએ તમે જોવો ને તો પગ મેકવાની જગ્યા નથી. બધા મહિલા ધોવે છે તો એમ કે છે કે પાણી બહાર નહીં ઢોળવાનું. પાણી બહાર ન ઢોળે તો સાફ તો તમે કરવા આવતા નથી, સાફ કરવા આવતા નથી, વેરો ભરતા નથી બધાય, કેમ નથી સાફ કરવા આવતા? કચરા વાળો આવે તો એમ કે આ ગલીમાં ન આવે, કેમ ના આવે? તો મળતા તો બધા અવળી ગલી હોય તો એ ઘરી જાવ છો કે આમાં આપજો એમ મત, કેમ નથી આવતા? એને રજૂઆત કરી છે, કોઈ આવતું જ નથી અને વારવાય કોઈ આવતું નથી. કચરા કચરાની ગાડી તો એમ કે અહીંથી તો ન નીકળે, કેમ ના નીકળે? આ કેવા રસ્તા છે, ખટારા હચોરા વયા જાય એમ છે. તમે જોવો ગંદકી ગાળો કે જોવો છોકરા અત્યારે અમારા બધા બાજુવાળા એટલા બીમાર પડ્યા છે ને કે વાત પૂછો.
આ સફાઈ કામદાર કચરો ઘરવાળો આવે છે તો ગાડી આમ ઊભી છે, આમાં અંદર ન આવી, અહીંયા ગાડી આવે જ નહીં. રોડ ઉપર આમ બારોબાર ઊભી રહે ગાડી, અને ત્યાં કોઈ કચરો રાખવા જાય? એવો અપગ માણા ઘેરે કોઈ હોય નહીં, કોઈ ત્યાં કચરો રાખવા જાય?
મારે ભૂગર્ભ ગટરનું ઢાંકણું તૂટી ગયું છે, રજૂઆત કરેલી છે સુધરાઈ સભ્યમાં ઉમેશભાઈને બધાને, પણ એ કોઈ નિવારણ હજી આવ્યું નથી. બે વર્ષથી આ કરેલી આ અરજી નહીં, રજૂઆત મેં કરેલી છે પણ કોઈ આવ્યું નથી.
કાલની તારીખમાં ઉમેશભાઈને કીધું આ પાણીનું સમસ્યા મારા આંગણામાંથી નથી નીકળતું, તમે આવીને જો ને તપાસ કરો કોના ઘરેથી નીકળે. તો ઉમેશભાઈએ એવો પ્રશ્ન મને કર્યો કે મારે ખેતીનું ઘણું કામ હોય, મારે ખેતી છે મણીમાં, તો મારે ખેતીમાં જરાક ધ્યાન દેવું પડે, મારે ઘરના કામ હોય ને. ઉમેશભાઈ પાદરિયા સુધરાઈ સભ્ય અમારા વિસ્તારના.
સમસ્યા છે અહીંયા ઘરને આંગણે કચરા નાખવા આવે છે કોઈ ગાડીવાળા કે કોઈ અહીંયા ડોકાવા આવતું નથી. ગાયો એટલી છે, પાણીની પૂરી વ્યવસ્થા નથી. અમે કહીએ છીએ તો અહીંયા કચરાવાળા એમ કહે કે ગાડી કાંઈ અહીંયા આવશે નહીં, શેરીમાં વળે નહીં. એટલે બધાય ભરી છે, એક વાર ન ભરી તો ડબલ વેરો મોકલે છે. લાઇટુના ભરી છે, સફાઈના ભરી છે, પાણીના ભરી છે, બધાય ભરી છે, તોય કોઈ કાંઈ આવતું નથી.
અહીંયા કોઈ હેરીન જોતું નથી ને છૂટાઈને આવ્યા એ કોઈ નથી આવતા. કેટલી ગંદકી વાળો, સફાઈમાં કોઈ નથી આવતું. લાઈટો બંધ પડી જાય, અહીંયા ગાયું કેટલી ગંદકી કરી જાય તો હેરીન નથી જોતું. અહીંયા છૂટાઈને આવ્યા એ મત દેવા હોય તો કે આવો.
સમસ્યા સાહેબ એ છે કે અહીંયા કોઈ જો વારવાર નથી આવતું, નથી પાણીની વ્યવસ્થા પૂરી દે. પાણી જો જરે કે રોડ ઉપર જાય તો ત્યાં તરત જ લખી લખીને દઈ દે, આ તમારે ભરવા પડશે પૈસા, ઓલું કરવું પડશે. અને ગાયનો ત્રાસ એટલો છે કે પોદરા ના અંતે દુનિયાનું પીડ્યું હોય છે, કોઈ વારવા આવતા નથી. બે ત્રણ વાર ત્યાં જઈને રિક્વેસ્ટ કરે, મારી પાસે નંબર એ બધાના છે. રજૂઆત બે ત્રણ વાર જઈને કરી આવ્યા છે અમે. લાઇટમાં એવું થાય, લાઇટમાં બબે લખાવી તો કે અત્યારે તમારો વારો નહીં આવે. ભૂગર્ભ ગટરમાં એ લોકો એ રીતનું કહે. સુધરાઈ સભ્ય તો પેલા ઉમેશભાઈ આવતા બારે, ઉમેશભાઈ એને રજૂઆત નથી કઈ કરી. એક બે વાર કીધું તું ભાઈ આનું આમ થાય છે, તો એ કોઈ આવતા નથી. શું કરવું અમારે?